હાલો હાલો, ઉતાવળ રાખો, હાલો. હે હાંભળો ગામના, હાંભળો, આપણા ગામના તલાવમાં મોટી જબરું મગર આવી છે, તો કોઈ અહીંયા નાવા કે કપડા ધોવા જાતા નહીં. હાલો હાલો, આમ કર.
હાલો, એ કમીને સાહેબ, એ ફતેપુરના તલાવમાં મોટી જબરી મગર આવી, અહીંયા જાવી. એ હા, તમતાર બધાને બસાઈ લઈશું. જાવ દે કાંઈ, ફતેપુરના તલાવમાં મોટી જબરી મગર આવી છે.
એ ગામના સાંભળો, આપણા ગામના તળાવમાં નાવા ધોવા જાતા નહીં, મગર આવી છે, ખાઈ જાય છે. એ સાંભળો ગામના, સાંભળો, આપણા ગામના તળાવમાં મગર આવી છે, નાવા ધોવા જાતા નહીં.
હે હાંભળો ગામના, હાંભળો, તલાવે કોઈ નાવા ન જાતા, અહીંયા મગર આવી છે.
એ સરપંચ ઉભા રહ્યો. ઓલી કંકુ ડોશી ગામના છોકરા લઈ અને તળાવે નાવા જઈ છે, એ એનું કાંઈક કરો, મરી જાય છે.
હા, શું કહો હો?
હા હા.
અરે બાપરે, મારે તો એ ડોશીને ફોન કરવો જોઈશે.
હા, કરો કરો, કયો કા ફોન.
નાવ નાવ.
એ બા, તમારા લગભગ ફોન આવે છે, જોવો તો.
હાલે લે, અત્યારે કોનો ફોન એ હરખા નાવાય નથી દેતા. એ હાલો.
હાલો, એ કંકુ ડોશી ક્યાં?
એ અમે તો આ તલાવે નાવી હી છોકરાની બધાય.
તળાવે નાવા ગયા હો? એ તો ગાયકા અહીંયાથી નીકળી જાવ, એમાં મગર આવી છે.
શું મગર આવી? એ ભલે આવી હોય હો.
એ ખોટું નથી બોલતો, હાસુ કહું છું.
રાખો ફોન.
અમારા દીકરા માન્યા નહીં, હવે શું કરશું? એક કામ કરી, હાલો હાલો તલાવે જાય અને એને બહાર કાઢી. હાલો હાલો, નકર ન થવાનું થઈ જાય છે.
હાલો હાલો, મરી જશે બધા.
હાલો.
મારો બેટો સરપંચ કેવો બીવરા કે મગર આવી લે, નાવાય નો દે.
એ હું થયો?
એ ના ના, કાંઈ નથી થયું.
એ આ
ઈ તો ઓલો સરપંચ કે મગર આવી હે.
એવું છે, ખોટી નો છે, નાવા નો દેવા હોય ને એટલે.
ના ના, આપણે
હા બોલો, આખું ગામ ખાલી છે. આ બધાને ખબર પડી ગઈ હોય તો સારું, નકર આ મગર બધાને ખાઈ જાય છે. સરપંચ, તમે કહી દીધું ગામના બધાને કે મગર આવી છે, કોઈ તલાવ ન જાય?
હા સાહેબ, બધાને કહી દીધું છે, પણ અમે સાહેબ તલાવે. હાલો કાંઈ કે તમે તલાવે.
પણ તલાવે તો જવાનું છે, એટલે બધી ઉતાવળ કેમ છે?
સાહેબ ઉતાવળ તો હોય જ ને, અમારા ગામના બૈરા છોકરા બધા જાય છે તલાવે નાવા. મેં ફોન કર્યો ને તોય માન્યા નહીં. હાલો કાંઈ કાંઈ નકર નોતાવાનું થઈ જાય છે.
અરે બાપરે, તો તો એ બધાને મગર ખાઈ જવાની. એક કામ કરો, કઈ ખા બેહો, ગાડી લઈને જાવી બેહો, અને આઈ કઈ આ રસ્તે નીકળી જાય. બેહો બધા. અમારી બાપ મોટી જબરી મગર છે, કોઈને નહીં મૂકે. ફોન કર્યો તોય નો માન્યા. જવા દે,
સાહેબ કાઢજો હો બધાને.
પછી એટલા બસાઈ જાય. બાકી તો મરી જશે મરી જશે, મારું શું કરવું?
સાચી વાત છે.
હા ડોશી, માર પગે મગર એડી.
લે કે મારા પગે મગર અડી. આમ તો જો આને સરપંચે થોડું કીધું ને તાતાની ફાટી રહી. નાવા માન સાનો મુનો.
જવા દે, નકર બધા છોકરા મરશે. જા દે કઈ કા. હા બોલો, છોકરા ફોન કર્યો તોય માન્યા નહીં, શું કરવું? જવા દે, જવા દે કઈ કા, જવા દે. તલાવ આગું નથી, જો હામું દેખાય.
આ મને કાંઈક ખેંચે.
હે,
આ બચાવો મને.
આ શું છે? એ તમાર બાપ મગર લાગે છે. ભાગો ભાગો. એ હું હે, આમ તો જો નક્કી મગરે માર બાન ચાલ લીધા. એ કોક ઘોડો, એ કોક બચાવો, કોક બચાવો,
તલાવ તો તમારે હામું દેખાય. હે બસ, હા ગાડી રાખ દે. એ સાંભળો તો, એ છોકરા રાયડું નાખે, નક્કી મગર ખાતી લાગે. ધોળો ખાઈ ધોળો ધોળો ખાઈ ખા,
કોક બચાવો, એ બચાવો, માર બાને મગર ખેંચી ગયા.
ધોળો ધોળો ડોશીને મગર ખાશે, ધોળો.
એ કોક દોડો,
ઓય તમારી બાપ ડોશીને મગર ખાશે, અંદર પડો પડો અંદર.
બચાવો.
ડોશી આવી ગઈ.
અરે બાપરે, ક્યાં ગઈ ડોશી? પકડો પકડો.
સાહેબ ગોતો.
અરે બાપરે, ભાગો, અંદર ઘણી બધી મગર છે, ભાગો. અરે બાપરે, ઉપાડો ઉપાડો. મારો ટાંગો પકડો મગરે, મારો ટાંગો પકડો. અરે બાપરે, અરે બાપરે, અરે બાપરે, અરે બાપરે, અરે બાપરે. આલે આ ડોશીને તો મગરે મારી નાખી. સરપંચ, હવે રોવાનો ટાઈમ નથી. એક કામ કરો, તમે આને તેને હરગાઈ દો અને અમે આ તલાવને સીલ કરી છે અને કોઈ આંકે આવવાનું તો જાઓ, લઈ જાઓ ડોશીને, લઈ જાઓ, લઈ જાઓ. હે, બંદૂક લાય, મારી બંદૂક લાય. સાંભળો, ખાવાનું હતું થઈ ગયું. હવે મગર રહીને મૂકવી નથી. દેખાય એટલે ભડાકો કરો. હા કરો. હાલો, હું અંદર જાઉં છું. મગર, તારી માને આવી જા મારી હામી. મગર, મગર, આવું છું. મગર, હે, મારા પગ હેઠ જ છે, મારા પગ હેઠ જ છે. ઓય બાબા, ભાગી જાઓ, ભાગી જાઓ, ભાગી જાઓ, ભાગી જાઓ.